સૌપ્રથમ આજે તમામ ડિપાર્ટમેન્ટ્સની રિવ્યુ રિવ્યૂ જનરલ રિવ્યૂ કરવામાં આવ્યો અને એના પછી ખાસ કરીને અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સ અત્યારે હાથમાં લીધેલા છે અને રાજ્ય સરકારના જે સ્વર્ણિમ ગ્રાન્ટ ઉપર જે કામગીરી કરી રહ્યા છે એ બાબતમાં ચર્ચાઓ કરવામાં આવી પછી ફ્યુચરિસ્ટિક ડિપાર્ટમેન્ટ તરફથી જે તલાવોની બ્યુટિફિકેશનનું કામો લીધેલા છે એને પણ ધ્યાનમાં લીધેલા છે અને તમામ ઝોનલ એન્જિનિયર્સને લગભગ ફોર્ટી થ્રી તલાવ છે એને વહેલા તકે સાફ સફાઈ કરીને જે બ્યુટિફિકેશનનું કામગીરી લેવા માટે હાથે રહેવા માટે આજે નક્કી કરવામાં આવ્યું એટલે એક મહિનાની અંદર તમામ તળાવોને વ્યવસ્થિત રીતે સાફ કરવા માટે નક્કી કર્યું છે આવતા ગણેશ વિસર્જન માટે પણ જેટલા તળાવો જે ગણેશ વિસર્જન માટે નક્કી કરવામાં આવી છે લગભગ સાત પ્લસ બે નવ તળાવો છે અને અગાઉના દશામા માટે પણ વાપરેલા છે આ તળાવોને પણ ફરીથી ક્લીન કરીને સાફ કરીને આને પણ યુઝ કરવા માટે નક્કી કર્યું છે એટલે આવનારા દિવસોમાં ગણેશ વિસર્જન માટે જે તૈયારીઓ છે એ પણ હાથ ધરવામાં આવશે અને નવરાત્રિ માટે પણ જે અત્યારે દરખાસ્તો કરવામાં આવી છે એટલે નવરાત્રી માટે જે ગ્રાઉન્ડ અમે આપતા હોય છે દર વર્ષે એનામાં એને પણ અત્યારે આપી દેવા માટે અત્યારેથી જ પ્લાનિંગ ચાલી રહ્યા છે જેમાં સ્મશાનની વાત છે કે અલગ અલગ સ્મશાનમાં જે આપણે પોતાની જવાબદારી છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવી રીતે વધારવી સારી રીતે કરવું જોઈએ અને જે મેઇન્ટેનન્સનું કામ છે ઝોનલ લેવલમાં થઈ જાય અને નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર કામો છે સ્પેશને વ્યવસ્થિત કરવા માટે એ ફ્યુચરિસ્ટિક સેલ મારફતે હાથ લેવામાં આવ્યો હતો એની પણ અત્યારે રિવ્યૂ કરવામાં આવી છે એટલે આવનારા દિવસોમાં આને પણ સ્મૂથ કરવી સારી રીતે વ્યવસ્થા કરી આપવી ત્યારને સિક્યોરિટી સિસ્ટમ્સને સારી રીતે સ્ટ્રેન્ધન કરવી એ બાબતમાં ચર્ચાઓ કરવામાં આવ્યો આવનારા દિવસોમાં બ્રિજસની વાત કરીએ તો બ્રિજસની નીચે ગાર્ડન્સ કરવા માટે એમને જે બ્રિજસની વધારનું બ્યુટિફિકેશન કરવા માટે પેઇન્ટિંગ્સ કરવા માટે પણ પ્રેઝન્ટેશન્સ આજે હાથ ધરવામાં આવી છે એ બાબતમાં પણ ચર્ચા થઈ છે હેરિટેજ સ્ટ્રકચર્સને પણ અત્યારે હેરિટેજ સેલમાંથી વહેલા તકે ટંડર થઈ જાય જેથી કરીને હેરિટેજ કોન્ઝર્વેશન જે કામગીરી છે એ પણ હાથ ધરવા માટે આવશે આવનારા દિવસોમાં હેરિટેજ વોક અને જે કેવી રીતે સ્ટ્રેન્દન કરવી એમાં સુરસાગર લેક આપણું ન્યાય મંદિર પછી લાલકોટ અને જે માંડવી ગેટ આ વિસ્તારમાં હેરિટેજ વોકવે કેવી રીતે ક્રિએટ કરવી અને જે ક્રિએટિવ સિટી છે એ બાબતમાં જે કામગીરી હાથ ધરવા માટે ભારત સરકાર સાથે જે સંકલન કરવાનું છે એ પણ હાથ ધરવામાં આવશે એક પ્લાનિંગ એવું પણ બન્યું છે કે દિવાળીની આજુબાજુ આવે એટલે હેરિટેજને અમે પ્રોજેક્ટ કરીને કલાનગરી છે સાંસ્કૃતિક નગરી છે એટલે અહીંયા લોકલ લોકોને પરફોર્મ કરવાનો એક અવસર મળે એટલે પ્લેટફોર્મ બનાવીને હેરિટેજને સારી રીતે લાઇચિંગ કરીને એને પ્રોજેક્ટ કરશું અને લગભગ ચારે શનિવારમાં અમે આ લોકલ સ્થાનિક પરફોર્મન્સ માટે સ્ટેજ કરી આપવા માટે પણ નક્કી કર્યું છે જેથી કરીને રાજ્ય સરકારના સિટીઝન એન્ગેજમેન્ટ ડ્રાઈવ છે એમાં નાગરિકોને કેવી રીતે મેક્સિમમ એન્ગેજ કરવી મહાનગરપાલિકા તરફથી એ પણ અત્યારે પ્લાનિંગમાં લીધેલા છે નવરાત્રી બાબતો પણ નાનું મોટું એક આયોજન પ્લાનિંગ ચાલી રહ્યા છે એ આવનારા દિવસોમાં અમને જણાવવામાં આવશે બિલ્ડિંગ્સમાં પણ જે રીતનું સ્વર્ણિમ ગ્રાન્ટની અંતર્ગત નવું જે સ્ટ્રક્ચર્સ કરવાનું છે એ જે પ્લાનિંગ ફેઝમાં છે એને ટેન્ડરમાં લઈ જવી ટેન્ડર ફેઝને એક્ઝિક્યુટ કરવી અને જે જૂના કમ્પ્લીટ કરેલા કામ છે એને પણ પૂરું કરવા માટે સૂચના આપી છે એટલે આજે બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટનું પણ આખું રિવ્યૂ કરવામાં આવ્યું છે ઝૂમાં પણ જે લગભગ બે વર્ષથી જે પેન્ડિંગ કામો છે એને કેવી રીતે આગળ લઈ જઈ શકાય નવું વોટર સ્ટ્રકચર્સ નવું રેપ્ટાઇલ સ્ટ્રકચર્સ નવું સ્ટ્રકચર્સ નવા નવા એનિમલ્સ માટે અને બર્ડ્સ માટે ઝૂને પણ સારી રીતે ડેવલપ કરવા માટે પૈકી કરવામાં આવ્યું છે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટ તરફથી એક બહુ સરાહનીય કામગીરી કરવામાં આવી છે એકથી તેર ઓગસ્ટ સુધી લગભગ પચીસેક લાખ એક દંડ લેવામાં આવ્યું છે વડોદરા સિટીમાંથી જે ગંદકી ફેલાવનાર છે પાન ફૂંકનાર છે જાહેરમાં કચરા નાખનાર છે એવા જ લોકો ત્યાં દંડ લેવામાં આવી છે આવનારા દિવસોમાં આ પ્રક્રિયા થોડું વધારે વધારે સ્પંદન કરવામાં આવશે કારણ કે લગભગ ત્રીસ પાંત્રીસ લાખનું જે વસ્તી બનાવતા વડોદરાને નાગરિકોને અમે વારંવાર અપીલ કરીએ છીએ કે જાહેરમાં થૂંકવાનું જાહેરમાં ગંદકી કરવાનું જાહેરમાં કચરા નથી નાખવાનું એવા અપીલ કરીએ છીએ છતાં પણ અમુક લોકો આ કરતા છે એનાથી દંડનીય કામગીરી અત્યારે વહીવટી ચાર્જિસ પણ લેવાનું નક્કી કર્યું છે એ પ્રમાણે અત્યારે કામગીરી પૂરજોશમાં ચાલી રહ્યા છે એટલે આવનારા દિવસોમાં અમે એ જ વડોદરાના નાગરિકોને અપીલ કરીએ છીએ કે તમે ઓછુંના ઓછું જાહેરમાં ગંદકી કરનાર ઓછું કરો તે કરીને અમે સિટીને સાફ સ્વચ્છ રાખી શકીએ ગાર્ડન ડિપાર્ટમેન્ટનું પણ આજે રિવ્યૂ કરવામાં આવ્યું છે કે કેટલાક ગાર્ડનની અંદર મેઇનલી ચાર પાંચ હોદ્દા છે બેઝિકલી સિવિલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને સારું કરવા માટે નક્કી કર્યું છે ત્યાંના સ્વચ્છતાને સારું કરવાનું નક્કી કર્યું છે ત્રીજો સિક્યોરિટી સિસ્ટમ્સને ત્યાં સ્તન કરવા માટે સૂચના આપી છે ચોથો જાહેર જનતા માટે પીવાનું પાણી અને ટોયલેટની વ્યવસ્થા વહેલા તકે મળી જાય એટલે આ દિશામાં કામગીરી કરવાનું અને ગાર્ડનની ઓવરઓલ સ્વચ્છતા પણ જાળવી રાખવા માટે જે આઈસી એક્ટિવિટીઝ છે એડવર્ટાઈઝમેન્ટ છે અનાઉન્સમેન્ટ છે વારંણીએ લોકોને યાદ કરતા કે જાહેરમાં ગંદકી નથી કરવાનું અને આપણા ગાર્ડન્સને અમે સાફ સુથરા રાખવાનું છે એ બાબતનું કામગીરી કરવાનું કીધું છે અને આવનારા દિવસમાં નવું ગાર્ડન્સ જે નવી નવી જગ્યામાં બનાવી રહ્યા છે લગભગ ફોર્ટી થ્રી પ્લસ ગાર્ડન્સ પ્લાનિંગમાં છે એ બધું નવું કરવા માટે પણ આજે પ્લાનિંગ અને રિવ્યૂ કરવામાં આવ્યું છે સાથે સાથ આપણે જે રીતનું કીધું હેરિટેજ કન્ઝર્વેશન નવરાત્રિ દિવાળી સાથે સાથે લિટરેચર ફેસ્ટ લોકોને લિટરેચર ફેસ્ટ અને બાળકો માટે યંગ વર્લ્ડ ક્વિઝ માટે પણ અત્યારે પ્લાનિંગ કરી રહ્યા છે જેથી કરીને મેક્સિમમ નાગરિકોને અમે કેવી રીતે એન્ગેજ કરી શકીએ એમના માટે પ્રોડક્ટિવ કામ વડોદરા મહાનગરપાલિકા તરફથી જે કરી શકાય એ બાબતમાં પણ કરવામાં આવ્યું અને અત્યારે ચોમાસું થોડું રિટ્રીટિંગ ફેઝમાં છે એટલે હોટમિક્સ પ્લાન્ટ્સને ચાલુ કરીને જે પણ ડેમેજેસ થયું છે રોડ ઉપર એને પેચવર્ક કરીને જેટલા પણ ડેમેજેસ વહેરા તકે પૂરું કરવા માટે પણ સૂચના આપી છે નાઇટ રાત્રિના સમયમાં જ્યારે ટ્રાફિકનું ઓછું હોય મુવમેન્ટ ઓછું ત્યારે આ મેક્સિમમ કામ કરવા માટે એમને સૂચના આપી છે આશા રાખીએ છીએ કે એવા કામ થશે અને અર્બન ડેવલપમેન્ટ યરના સંદર્ભમાં લગભગ આવતા મહિને એક અર્બન ડેવલપમેન્ટ કોન્કલેવનું પણ પ્લાનિંગ કરી રહ્યા છે જેથી કરીને વડોદરાના નાગરિકો વડોદરાના સિનિયર લોકો વડોદરાના વિકાસ માટે કેવી રીતે આગળ લઈ જઈ શકાય એનું એક મેપ બનાવવા માટે કોન્કલેવ કરવામાં આવશે જેથી કરીને બધા લોકો એમની આઈડિયાઝ અલગ અલગ સેશન્સમાં અલગ અલગ એ કન્સેપ્ટ્સ રજૂ કરશે એની વ્હાઇટ પેપર રજૂ કરીને પછી રાજ્ય સરકારમાં લઈ જવા માટે મંજૂરી માટે લઈ જઈશું એ એ રીતનું અત્યારે પ્લાનિંગ છે સાથે સાથ જે પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટમાં જે ડ્રેનેજ પાણીનું કામો બધું અત્યારે ચોમાસાના કારણે અટક્યું છે એને ધીરે ધીરે જ્યારે વરસાદનું માહોલ ઓછું થાય એને હાથમાં લઈને આગળ લઈ જવા માટે પ્લાનિંગ છે એટલે આવનારા ત્રણ ચાર મહિનામાં આ બધું પ્રોજેક્ટનું કામ પણ વહેલા તકે સ્પીડમાં લેવા માટે આજે નક્કી કર્યું અને રિવ્યુ પણ આજે કરવામાં આવી છે મેડિકલ બેસ્ટ બાબતમાં એક દંડ કરવામાં આવ્યો પછી જીપીસીબી દ્વારા એમને નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે એટલે જીપીસીબીનું જે પણ ગાઈડલાઈન પ્રમાણે એમને થર્ટી ડેઝનું સમય આપવામાં આવી છે અને અત્યારે જીપીસીબી સાથે અમે ફોલોઅપ કરી રહ્યા છીએ પણ આઈ થિંક ઇટ ઇઝ અ બાયોમેડિકલ વેસ્ટ ડિસ્પોઝલ બાબતનું છે અને જીપીસીબી એમાં ફોલોઅપ કરી રહ્યા છે એને આપણે પોઝિટિવલી લેવું જોઈએ કારણ કે લોકોની ડિમાન્ડ આટલી બધી આવી ગઈ છે કે પહેલા દિવસમાં બે ત્રણ કલાકમાં જ આ બધું એક્સ્ટિંગ થઈ ગયું મને ધ્યાનમાં આવી છે પણ આને નંબર ઓફ મશીન્સને મેં વધારવા માટે પણ સૂચના આપી છે પહેલા ચોવીસ મશીન્સની વાત હતી એને આવનારા દિવસોમાં હંડ્રેડ મશીન સુધી લઈ જવા માટે અમે નક્કી કર્યા છે અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે આપની વાત સાચી છે કે ક્લોથ પતી જાય એટલે તરત જ એને રીલોડ કરીને લોકોની સુવિધા આપવા માટે પ્લાનિંગ કરવું જોઈએ સાથે સાથે વેન્ડિંગ મશીન તો મૂક્યા પણ પાંચ રૂપિયાનો સિક્કા એમાં મૂકવો જોઈએ અથવા ક્યુઆર કોડથી એને કાઢવું જોઈએ એ બાબતમાં આઈસી એક્ટિવિટી થોડું ઓછું રીતનું થયું છે એને પણ ખાસ કીધું છે કે સારી આઈસી એક્ટિવિટી કરો જેથી કરીને પબ્લિક સુધી આ મેસેજ જાય કે તમે પાંચ રૂપિયાનો સિક્કા યુઝ કરી શકો છો અથવા તમે ક્યુઆર કોડની સ્કેન કરીને તમે પેમેન્ટ કરીને લઈ શકો છો એ બાબતમાં આઈસી કરવાનું કીધું છે આવનારા દિવસોમાં અમે આશા રાખીએ કે વડોદરાને મેક્સિમમ પબ્લિકને આ થયેલી યુઝમાં થાય બેઝિકલી આ એક એક્ઝામ્પલ સેટ કરવા માંગે છે કે તમારું પોતાનું થેલી લઈને જ તમે શોપિંગ કરવા જાઓ બિનજરૂરી પ્લાસ્ટિક વાપરવાનું યુઝ ઓછું કરો અને આવનારા દિવસોમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક જે વાપરે છે એને પણ ઓછું કરવા માટે આ આ એક પહેલ નક્કી કર્યું છે અને જે દિવસનું સોલિડ વેસ્ટ મેનેજમેન્ટમાં ઇઝોનમાં આપણે નવું સિસ્ટમથી ગાડીનું સિસ્ટમ ચાલુ કર્યું છે સોરીડ મિસમેનેજમેન્ટનું આ રીતનું ધીરે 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 એક એક ઝોનમાં પણ કરીશું જે પ્રોપર યુનિફોર્મ પહેરીને સારી રીતે વર્તન કરવાનું કેવી રીતે પબ્લિક જોડે ડીલ કરવાનું એક એક સારું પ્રોફેશનલ ટીમ તરીકે કામ કરવા માટે જ આ બધું કરી રહ્યા છે આશા રાખીએ કે આવનારા દિવસમાં મેક્સિમમ પબ્લિક ખાલી વેન્ડિંગ મશીનથી નહીં પણ પોતાને રીતે પણ થેલી વાપરવાનું શરૂ કરે તમારા જૂના ક્લોથ હોય એને પણ તમે થેલીમાં કન્વર્ટ કરી શકો છો ત્યાં ગરીબોને આપતા હોય અને ગરીબોને આપ્યા પછી તમે કે કપડા બાકી રહેતું હોય એને પણ થેલીમાં તમે બનાવી શકો છો અને જાતે અમે વાપરી શકાય આપણા ઉદ્દેશ એ છે કે પ્લાસ્ટિક વપરાશ ઓછું થાય સિટીમાં ગંદકી ઓછું થાય અને સિટી ફરીથી સ્વચ્છ બની જાય એ ઉદ્દેશથી આ બધું કરવામાં અત્યારે આવી રહ્યા છે સર પ્લાસ્ટિકના જે વિક્રેતાઓ છે એ તો ચાલુ છે વી વર્કિંગ વિથ જીપીસીબી ગઈકાલે જીપીસીબી સાથે પણ વાત કરી છે એટલે ધીરે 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 આઈસી એક્ટિવિટીઝ વધારીશું મેક્સિમમ થેલીઓ વાપરવાનો યુઝ કરીશું પછી આ સિંગલ યુઝ પ્લાસ્ટિકને જે વપરાશ છે વન ટુ ફોર્ટી માઇક્રોન્સ વાળો એ અને જે ક્રાઇચેરિયામાં આવે છે એને ધીરે ઓછું કરવા માટે અને પ્રોડક્શન ઓછું કરવા માટે પણ અમે આગળનું દિવસમાં કામગીરી કરવાના છે પ્રયત્ન કરી રહ્યા છે મિનિમમ ગુટકા પાન બધું ગાર્ડનમાં વાપરે કોઈ થૂંકે નહીં જાહેરમાં નો ટબેકો યુઝ કરવા માટે એક એક ગાર્ડનમાં ધીરે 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 અમે પ્રયત્ન કરી રહ્યા છીએ આશા રાખીએ છીએ કે પબ્લિક પણ એને અમલમાં લાવે ફક્ત વીએમસીનું કામ નથી સિટીને સ્વચ્છ રાખવાનું તમામ નાગરિકોનું કંઈક જવાબદારી છે અમે એ જ આશા રાખીએ વડોદરાના નાગરિકોને અપીલ કરીએ છીએ કે પાન ગુટકા બધું વપરાશ પણ ઓછું થાય અને જાહેરમાં થૂંકવાનું પણ ઓછું થાય જેથી કરીને અમે સિટી અને ગાર્ડનને વધારે સાફ રાખી શકીએ સી આર ટોટલ ઓલમોસ્ટ હંડ્રેડ એન્ડ થર્ટી ફાઈવ અમે એક બે થી કમાટી બાગથી શરૂ કર્યું છે એટલે ધીરે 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 ચાર પાંચ એક એક ઝોન વાઇઝ કરીને આપણા એક બે મહિનાની અંદર બધા ગાર્ડનમાં લઈ જવા માટે માગીએ છીએ પહેલાં સાઇનેજીસ પણ મૂકીશું સાઇનેજીસ મૂક્યા પછી અમે આઈસી એક્ટિવિટી શરૂ કરી શકીએ સી આવર મોટીવ ઇઝ દંડ લેવાની મોટિવ નથી ગંદકી કરવા ઓછું કરવા માટે જ આ પ્રક્રિયા છે દંડ બધા માટે એન્ડ નથી પણ બિહેવિયરલ ચેન્જ લાવવા માટે આ એક ટૂલ છે અને અમે આશા રાખીને મિનિમમ યુઝ કરવામાં આવે એવી રીતનું વાત કરી રહ્યા છીએ થેન્ક યુ